નમસ્કાર, ન્યૂઝ પ્લસ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હવે વાત કરીએ સમાચારની તો
દાહોદ ટાઉન B ડિવિઝન પોલીસ દ્વારા ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી હતી. ટ્રાફિક ડ્રાઈવ દરમિયાન ઝડપાયેલા વાહન ચાલકો પાસેથી સ્થળ ઉપર જ દંડ વસૂલ કરાયો હતો. ટ્રાફિકના નિયમોને નેવે મૂકીને વાહન હંકારતા વાહન ચાલકોમાં જાગૃતિ આવે અને વાહન ચાલકો ટ્રાફિકના નિયમો, કાયદાનું પાલન કરે તે માટે દાહોદ ટાઉન B ડિવિઝન પોલીસની ટીમ દ્વારા દાહોદ શહેરના બસ સ્ટેન્ડ વિસ્તારમાં ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી હતી. ટ્રાફિક ડ્રાઈવ દરમિયાન વાહન રોંગ સાઈડ હંકારતા વાહન ચાલકો, લાયસન્સ, આરસી બુક વગરના વાહન ચાલકો તેમજ ટ્રિપલ સવારી, મોબાઈલ ઉપર વાત કરતા જઈને વાહન હંકારતા વાહન ચાલકો તેમજ નંબર પ્લેટ વગરના વાહનોને પકડી પાડી તેમની પાસેથી સ્થળ ઉપર જ દંડ વસૂલ કરવામાં આવ્યો હતો.